નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેર હાઈસ્કૂલમાં વૃક્ષારોપણ. ધી ખેડા જીલ્લા મધ્યસ્થ સહકારી બેંક, ઓડ શાખા ધ્વારા ઓડ કેળવણી મંડળના મેદાનમાં તારીખ 5/૬/૨૫ના દિવસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંડળના મંત્રી જગદીશભાઈ પટેલ, ઓડ શાખાના બેંક મેનેજર આરીફભાઈ, જીગ્નેશભાઈ સાહેબ, અલ્પેશભાઈ, શાળા સ્ટાફ, સેવાભાવી આગેવાનોએ હાજર રહી વૃક્ષારોપણ કર્યું. જૂન માસ પર્યાવરણ બચાવો વૃક્ષારોપણનો મહિનો હોવાથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.